વરસાદ પછી વાડીએ આટો મારવા અને જોઈ લ્યો, કીધું તમને વરસાદ પછી આપણો કપા દેખાડી દઉં. અને જે મિત્રો લાઈવમાં જોડાય તે લાઈક કરી દે. તો જોઈ લ્યો, આમાં આપણે દેખાડ્યું તમને આપણો કપાસ, બરોબર? જોઈ લ્યો, આ છે આપણો કપાસ. હાલો, લાઈવ ચેટ આપણે ઓલ ચાલુ કરી દીધું છે અને હવે આપણે જવાનું છે પસાટે આટો મારવા. જોઈ લ્યો, આ બાજુ બધે આ પાણી બાણી જોઈ લ્યો, આ હેલું તમે જોઈ લ્યો. હવે આ બાજુ બધે એટલે આ જોઈ લ્યો, અત્યારે પવન છે બહુ અને આપણે જ આવી છે પસાટ બાજુ. જોઈ લ્યો, આ કપા થોડો થોડો આમ ખાલી નમાવ્યો છે. ત્યારે કીધું આપણે વાડીએ હેલા જાય. એટલે આ બાજુ છે આ તુવેર ને સોયાબીન અને આ બાજુ છે આ આપણો કપાસ. આમાં ખાલી થળિયામાં અત્યારે પાંદડા થોડા થોડા ઓલા થયા છે. હા ભાઈ, બહુ ઝાઝા સમય પછી પાછા લાઈવ થયા આપણે. આમ તો વરસાદે પાળા બાળા હોય ધોઈ નાખ્યા છે. જો આપણે અહીંયા કણે છોડ નમાઈ દીધા ને ખાંચો પાડી દીધો છે. જોઈ લ્યો, જોઈ લ્યો, આમાં ખાલી થળિયામાં અત્યારે નીચે પાંદડા તે ખાલી ઓલા થયા છે. બાકી બહુ અત્યારે હજી કપાસમાં હજી આપણે કંઈ વાંધો નથી. પછી આ જે તડકો નીકળે ને પછી ખબર પડે આમાં શું થાય. જોઈ લ્યો, આ ગુડ આફ્ટરનૂન ભાઈ. એટલે આ બાજુ થોડુંક વધારે પાણી આવી ગયું છે. અહીંયા અત્યાર સુધીમાં અમારે કેટલો લગભગ તેતાલીસ ચુમ્માલીસ ઇંચ જેવો વરસાદ પડી ગયો છે.
એટલે આ બાજુ કપાસ ને તુર, સોયાબીન અને આ બાજુ છે આ આપણો કપાસ. મિત્રો, અત્યારે પવનના હિસાબે તમને થોડો પવનનો અવાજ આવતો હોય છે, કેમ કે અત્યારે જોઈ લ્યો પવન છે અને આપણે લાઈનોનું પાણી નીકળેલું તેમાં એકણ કરી નાખો ખાડો. અને આપણી આ ડ્રીપની નળિયું એટલે ધ્યાન હરખી કરવી જોઈએ. એટલે આમાં આડાહવરી નળિયું પણ કરી નાખી છે. અત્યારે આપણે કપા છે ડ્રીપ ઉપર. એટલે આ એક વાડી દેખાય ત્યાં કણી તે આપણે પાળા તોડી નાખ્યા છે. એટલે હમણાં હું તમને ત્યાં જઈને દેખાડું કેટલો પાળો પાળા લગી પાણી ભરાણું છે તે. વાહ, એટલે આમાં બધે નળિયું આડાહવડી કરી નાખી છે. અને હમણાં જોઈ લ્યો, હું તમને અહીંથી દેખાડું એટલું એટલું પાણી ભરાઈ ગયેલું છે. અહીંયા કણા પાળા બાળા તોડી નાખેલા છે. તો આપણે અત્યારે પાળા પાસે આવી ગયા છીએ અને જોઈ લ્યો, હમણાં હું દેખાડું. આપણે ડાર પાસે જો અહીંયા કણા ડાર દેખાય તમને, ડાર પાસે તો બરોબર જો જોઈ લ્યો, અહીંયા કણે આ પાળા તોડી નાખ્યા છે અને પસાટે છે. જોઈ લ્યો, આ નળિયું આડાહવડી કરી નાખી. અહીંયા નળિયું તો જો અહીંયા બે બે ત્રણ ત્રણ ભેગું કરી નાખી છે. અહીંયા જુઓ ખાડા કરી નાખ્યા અહીંયા. અને આ તમને ઓલ પીપરની ઓલ થાંભલા પાસે પાળો દેખાય, ત્યાં લગી પાણી ભરાઈ ગયેલું છે, તે પાળો ટપીને પાણી ગયેલું છે. એ જો હમણાં હું તમને હજી થોડેક આગળ જઈને દેખાડું. જો અહીંયા આપણો પાળો દેખાય, આ ઠેઠ લગી ખાંચો, તે ઠેઠ લગી આપણે પાળો સલીને પાણી આપણા ખેતરમાં આવી ગયેલું છે. અને જોઈ લ્યો આ આ બાજુ તે જો આ ખાંચા ખૂચી દેખાય ને તે બધોય આ રસ્તાનું પાણી અહીંયા રસ્તામાં હમાણું નથી, તે બધું પાળો ટપી ટપીને ખેતરમાં આવ્યું છે.
અને જો આ બાજુ તમને આ થાંભલાનો પાળો દેખાય ને, એ પાળો હોતન તપી ગયો છે, એ હમણાં હું તમને દેખાડું. જોઈ લ્યો અહીંથી જો અહીંયા કણે પાણી એ એટલે ખાડા કરી નાખ્યા. જો આ ગોઠણ સમાણું અહીંયા ખાડો છે, જોઈ લ્યો. અને જોઈ લ્યો આપણે આપણે જાવી. અને જો આ અહીંયા કણે ત્યાં મારા કાકાનું ખેતર છે, અને ત્યાં તે જુઓ આપણે આ જો અહીંયા કણે આ પાળા ધોઈ નાખેલા છે, બરોબર. જોઈ લ્યો આવડા રસ્તામાં પાણી હમાણું નથી, એટલે જો આ બધુંય પાળા ધોઈ નાખ્યા. જે આપણે વીડિયો જોતા જ છે રેગ્યુલર તે બધાને માહિતી તો હશે જ તે. જોઈ લ્યો આ બધું પાળા બાળા ધોઈને ધૂળ વહી ગઈ છે ખેતરમાં, જોઈ લ્યો. અને હાલો આપણે આપણો જોઈ લ્યો પસાટનો પાળો હમણાં હું તમને દેખાડું છું. હા ભાઈ, રે રે કપાસના ઉપર ફળિયા ભીના હોય, પેલા લીલા હોય એટલે કપાસ બચી જાય, કપામાં કાંઈ વાંધો નથી આવતો. અને જોઈ લ્યો આ બાજુ ત્યાં આખો પાળો જોઈ લ્યો આ ધોઈ નાખ્યો છે. અને આ બાજુ જોઈ લ્યો આપણા કપામાં નળિયું આડાવડી કરી નાખી છે. જોવો આપણો છે આ પસાટનો પાળો, જુઓ આવડે તો ઠેઠ લગી ધોઈ નાખ્યો છે પાળામાં. જો તમે કયો એની ઘોડે જોઈ આ પાંદડા બધા ખરી ગયા ને ખાલી એટલું માથું લીલું હોય ને તો એ આમાં ફૂટ નીકળી જાય છે આઈડિયા. જો અમારી ત્યાં આમાં અમુક છોડવા છે એવા.
અને જોઈ લ્યો અહીંયા ઘણા અત્યારે આ બધે પાળા તોડ નાખ્યા છે અને બધું જો પાળાનું પાણી આ ખેતર આ પાળો ટપીને આ ખેતરમાં બધું પાણી ગયેલું છે. કેમ કે એક હારે અહીં કણે એક વખત બાર ઇંચ વરસાદ પડ્યો અને બીજી વખત પાછો આઠ થી નવ ઇંચ વરસાદ પડ્યો, એમાં જો આ પાળા બાળા બધું ધોઈ નાખ્યું છે. અને આ પાળા ફોડીને એટલે આ બાજુના ખેતરનો પણ કપા તમે જોઈ લ્યો. અત્યારે આ છે આપણા બાજુના ખેતરનો કપાસ. જોઈ લ્યો, પાણી બધું ફૂટીને આ કપાસમાં જ ગયેલું છે. છે મિત્રો, જોઈ લ્યો, આ છે કીડા માર. તો આ છે કીડા માર. આ કીડા મારનો ઉપયોગ ઘણા મિત્રોને ખબર જ હશે કે આ કીડા માર શેમાં કામ આવે છે. એટલે આપણા બાજુના ખેતરના છે સોયાબીન, આ બાજુ છે આપણો કપાસ, અને આ બધા જોઈ લ્યો પાળા ફોડી ફોડીને આ બાજુના કપાસમાં પાણી ગયેલું છે. પણ કપાસમાં જે વાંધો આવ્યો નથી, ખાલી નીચેના પાંદડા તે અડધે લગી પાંદડા ખરી ગયા છે કપાસમાં. મિત્રો, કપાસના બચવાના ચાન્સ તો રહે જ તે. કપાસના થળિયા લીલા હોય ત્યાં લગી કપાસને કાંઈ ન થાય, ફૂટ નીકળી જાય પાછી. કેમ કે જો આમાં અમુક અમુક છોડવા મારે એવા થયા છે, એટલે આપણને તો અનુભવ છે. જો આ બાજુના ખેતરમાં પણ એવા થયા છે હજી. આમાં તમને અત્યારે પવનનો અવાજ આવતો હશે, મારો કદાચ ઓછો અવાજ આવતો હશે તમને. બસ ચાલો મિત્રો, ફરી મળીએ હવે આપણે પાછા નેક્સ્ટ વિડીયોમાં. હાલો મિત્રો, તો આપણે ફરી પાછા મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અત્યારે બાય બાય, જય માતાજી બધાને.